સિહોર જીઆઈડીસી નંબર 3 ખાતે કનાડિયા ઇન્ડસ્ટ્રીઝમાં ચોરીના ઈરાદે આવેલા શખ્સો દ્વારા સિક્યુરિટી ગાર્ડ પર હુમલો. સિહોર ભાવનગર રાજકોટ રોડ ઉપર આવેલ જીઆઈડીસી નંબર 3 ખાતે આવેલી કનોડિયા ઇન્ડસ્ટ્રીઝ ખાતે ગત રાત્રિના આશરે 3:30 કલાકે અજાણ્યા તસ્કરો ચોરી કરવાના ઈરાદે ઘૂસ્યા હતા, પરંતુ સિક્યુરિટી ગાર્ડ જાગી જતા તેમણે સિક્યુરિટી ગાર્ડ ઉપર લોખંડના એંગલથી હુમલો કર્યો હતો. જે અંગેની જાણ થતાં મેનેજર જીતુભાઈ ટપુભાઈ સોલંકીને કરતા વિગતવાર જણાવતા કોઈ 5 અજાણ્યા શખ્સો દ્વારા ચોરી કરવાના ઈરાદે કારખાનામાં પ્રવેશ કરેલ, જે સીસીટીવી ફૂટેજમાં જોવા મળેલ અને તમામ ફૂટેજ police તંત્રને ડેટા આપેલ છે. આ અંગે Sihor police staff dog squad work સહિત ઘટના સ્થળે દોડી ગયા. કંપનીના સિક્યુરિટી ગાર્ડને ભાવનગરની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવેલ. સિહોર police સ્ટેશન ખાતે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી લૂંટનો પ્રયાસ કરનારા અજાણ્યા શખ્સોની શોધખોળ માટે અલગ અલગ ટીમ બનાવી ચક્રો ગતિમાન કરેલ.
ચોરી કરતા ખબર તો હોય ને બધી, પેલે નિગરાની કરી ગયા હોય ને કે શું છે, ક્યારે હું હું કઈ કઈ જગ્યાએ શું નથી.
કેટલા વાગ્યાની ઘટના છે?
હા, કેમેરા મેં સીસીટીવી ફૂટેજ જોયો તો 3, 3:15 બાજુ આસપાસ છે, 3:30 આસપાસ છે.
કેટલા જણા દેખાડા? police લઈ લેશે, પકડી લે.
આવ્યો હતો ને કાલે આવ્યો હતો, એ જ કરે, બીજું શું કરે? હવે તો ભાવનગર કૂતરો આવ્યો હતો ને એને બધું ચેક કરીને ગયા.
આમનું નામ શું છે?
જીતુભાઈ મેનેજર, જીતુભાઈ ના.
જીતુભાઈ, આજે તમારે ત્યાં કાલે ચોરી થવા પામેલ, હકીકત શું હતું?
સાહેબ, એમાં એવું છે કે ગઈકાલે રવિવારે વહેલા લગભગ 3થી 3:30ની વચ્ચે આ બનાવ બનવા પામ્યો છે.
ફેક્ટરીનું નામ શું છે આપનું?
ફેક્ટરીનું નામ કનાડિયા ઇન્ડસ્ટ્રીયલ ગેસીસ, GIDC number 3, ગરીબ સાહેબની પાછળ આવેલી છે. હું ત્યાં મેનેજર તરીકે સર્વિસ કરું છું.
શું નામ છે આપનું?
મારું નામ જીતેન્દ્રભાઈ ટપુભાઈ સોલંકી છે. એટલે આ બનાવ બન્યો એટલે એમાં મને અમારા કર્મચારીએ જાણ કરી કે આપણી ફેક્ટરીમાં આ બનાવ બની ગયો છે, વોચમેનને માર્યો છે. એટલે હું તરત અહીંયા આવ્યો. એટલે અહીંયા ફેક્ટરી આવીને મેં જોયું, એટલે પછી સીસીટીવી કેમેરામાં જોયું એટલે 5 જણ અંદર આવતા દેખાય છે. એટલે એ 5 જણાએ ઓફિસ તરફ અને પ્લાન્ટ તરફ બધું ચક્કર માર્યા. પછી અમારો વોચમેન છે એ ખુરશીમાં સૂતો હતો, એટલે એ કદાચ જાગી ગયો એવું લાગ્યું છે, એટલે એ પ્રતિકાર કરવા માટે એણે કોશિશ કરી. એ દરમિયાનમાં એ લોકોએ વોચમેનને 2-3 ધોકા માથામાં અને હાથના ભાગે મારેલ છે. એટલે એ બધું મારકૂટ કરી અને ચોરીના ઈરાદે જ આવેલા હશે એવું લાગ્યું, એટલે એ મારકૂટ કરીને એ લોકો જતા રહ્યા છે. 5 જણા દેખાય છે સીસી કેમેરા. એટલે પછી મેં police સ્ટેશનને જાણ કરી, એ લોકો આવ્યા, એફએસએલની ટીમ, ડૉક્ટરની ટીમ વગેરે આવીને બધી તપાસ કરી અને પછી સવારમાં તે હું આવીને એમને હું હોસ્પિટલ એડમિટ કર્યા, ભાવનગર લઈ જવા પડ્યા, સરટી હોસ્પિટલે સારવાર કરાવી. અત્યારે એ લોકોને કોઈ તકલીફ નથી, અમારા વોચમેનને અત્યારે ડેન્જર ઝોનમાં નથી, અત્યારે સારું છે. એટલે આ લગભગ ચોરીના ઈરાદેથી આવેલા છે અને વોચમેનને મારીને જતા રહ્યા છે.